નમસ્કાર નજર ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે હું આપની સાથે અહેવાલ કેલા આવો જોઈએ આજના મુખ્ય સમાચાર જંબુસર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા સંવિધાન બચાવો અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો જંબુસર કોંગ્રેસ સમિતિ દ્વારા સંવિધાન બચાવો ભારત દેશના બંધારણના ગઢવયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજી વિરુદ્ધ જે નિવેદન ગૃહ મંત્રી દ્વારા આપવામાં આવ્યું હતું તેના વિરુદ્ધમાં કોંગ્રેસ સમિતિ દ્વારા માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સંવિધાન બચાવો કાર્યક્રમ યોજાયો હતો સત્તર ડિસેમ્બર બે ના રોજ ગૃહમંત્રી અમિતભાઈ શાહે મહામાનવ ડોક્ટર આંબેડકરજીની મજાક ઉડાવી જાતિ ભેદભાવ વિરુદ્ધ આંબેડકરજીના પ્રયત્નોનું અપમાન કર્યું હતું જે આંબેડકરજીને ભગવાન માને છે તેવા કરોડો ભારતીયોની ભાવનાઓને મજાક ઉડાવી સંવિધાન જે સામાજિક આર્થિક અને રાજનૈતિક ન્યાય પર આધારિત છે અને એ ગંભીર ખતરામાં છે ગાંધીજી અને આંબેડકરજીના ના થયેલા અપમાનના વિરોધમાં જંબુસર શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા કોટ બારણા ખાતે માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી તાલુકા પ્રમુખ સરદારસિંહ રાણા શહેર પ્રમુખ ઇરફાનભાઈ પટેલ વિપક્ષ નેતા સાકીરભાઈ મલેક સહિતની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો હતો બાબા સાહેબની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરવામાં આવી હતી અને બેનરો લઈ સૂત્રોચ્ચાર કર્યા હતા ગાંધીજી અને આંબેડકરજીના અપમાન સહન નહીં કરે હિન્દુસ્તાન જય ભીમ જય બાપુ જય સંવિધાન સહિતના સૂત્રો ઉચ્ચાર્યા હતા ભારત દેશની એકતાને ખંડન કરવામાં આવ્યું છે સમગ્ર દેશની ભાવના દુબાયેલી છે ભાજપ દ્વારા કોર્પોરેટર પક્ષપાત સહિતની વ્યથાને લઈ વિરોધ નોંધાવ્યો હતો આ કાર્યક્રમમાં જંબુસર સહિત તાલુકા કોંગ્રેસ અગ્રણીઓ હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા ભારતીય જનતા પાર્ટી કેન્દ્રની સરકાર ગુજરાતના ગૃહમંત્રી અમિત શાહે જે સમાજના બાબાસાહેબ આંબેડકર મહાત્મા ગાંધીજીની વિરોધમાં ટિપ્પણી કરી છે દેશના કરોડો લોકોનું અપમાન કર્યું છે સાથે સાથે આ દેશની લોકશાહી પણ ખતરામાં છે આજે જે રીતે નિવેદનો કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટી ખૂબ આજે નશામાં છે કોઈ સત્તા કરવાની નથી એવી રીતે ચાલી રહી છે ખતરામાં છે સાહેબ આંબેડકરે દેશનું સંવિધાન ઘણા વર્ષો ત્રણ વર્ષ સુધી થઈને દેશના લોકોની સુવિધા પડે આજે તને એ પણ ખતરામાં છે આજે કોંગ્રેસ પાર્ટી સખત બસ સખત વિરોધ કરે છે તારીખ આઠ બે બે હજાર પચીસ ના રોજ અત્રે જમ્મુસર કોટ દરવાજાએ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર દેશમાં જે અત્યારે દલિતો પ્રત્યે જે અત્યાચારો ચાલી રહ્યા છે દલિતોની દલિત સમાજની તથા પૂરા ભારત દેશની જે એકતાને યુનિટીને જે ખંડન કરવામાં આવી છે માન્ય ગૃહમંત્રીએ જે નિવેદન આપેલ છે ગત ગત દિવસોમાં કે જેટલું તમે આંબેડકર આંબેડકર આંબેડકરનું ઉચ્ચારણ કરો છો એટલું જ જો તમે કોઈ દેવી દેવતાનું ઉચ્ચારણ કરતા હો તો તમને મોક્ષ મળી જાય તો મારું એ વિષય એટલું જ કહેવું છે કે સમગ્ર દેશમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરે જેઓ સ્ત્રીઓના પ્રણેતા છે હિન્દુ કોડ બિલ જેવી આપી છે આરબીઆઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જેના પ્રણેતા ડૉક્ટર ભીમરાવ આંબેડકર જ છે સંવિધાનિક રીતે એટલે સંવિધાનના ધ ફાધર ઓફ ઇન્ડિયા જેને જેઓ આટલી આટલી મોટી મોટી નામના છે જેમની જેઓએ આ દેશનો ઉદ્ધાર કર્યો છે તેમનું જ અપમાન કરી અને તેઓએ ખૂબ જ ભાવનાઓને ડુભાવેલી છે સમગ્ર દેશની તે તે બદલ તે વિરોધમાં તથા જે હાલ ભાજપ જે અત્યાચારી આચરી રહી છે સામાન્ય નાગરિકોને જે પરિસ્થિતિ લાવવામાં આવે છે જે રેપોરેટ નો વધારો છે કોર્પોરેટની અંદર અને દરેક દરેક ભાજપના જ લોકો આગળ થઈ રહ્યા છે તે પ્રત્યે વિરોધ નોંધાવવા માટે આજ રોજ અમે અહીંયા ભેગા થઈ અને આપણા જે આદર્શ છે ગાંધી બાપુ તેમનું પણ તેઓ માન સન્માન રાખી રહ્યા નથી એ બધા જ વિરોધો માટે આજે અમે એકત્રિત થઈ અને અમારી ખેલદીની નું મતલબ અમારા હૃદયપૂર્વક અમે દેશને વિનંતી કરીએ છીએ કે અમારી સાથે એકજૂટ થઈ અને અમને સહકાર આપી અને દેશમાં જે હવે પછીની જે સત્તા આવે તેમાં બદલાવ લાવી અને દેશને આગળ વધવાનો એક પ્રયત્ન કરી અને મોકો આપવો જોઈએ જય ભીમ જય સંવિધાન જય હિન્દ